નમસ્કાર દર્શક મિત્રો, એક એવો પ્રદેશ કે જેણે વિનાશથી વિકાસ તરફ ગતિ કરી, એક એવી જગ્યા કે જ્યાં ચાંદીની રાતમાં મીઠું હીરાની જેમ ચમકે છે. જી હા, વાત થઈ રહી છે 'kutch નહીં દેખા તો કુછ નહીં દેખા'ની ઓળખ ધરાવતા ગુજરાતના કચ્છની. તો આવો જાણીએ આ રિપોર્ટમાં કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે કેવી રીતે તૈયાર થઈ રહ્યું છે રણોત્સવનું તૈયારીઓ. આવો જાણીએ આ ખાસ રિપોર્ટમાં. માઇલો સુધી પથરાયેલું આ સફેદ રણ પ્રવાસીઓને એક અદ્ભુત અનુભવ આપે છે. અહીં ઊંટની સવારી, કચ્છની સમૃદ્ધ સાંસ્કૃતિક પરંપરા, ભવ્ય ટેન્ટ સિટી અને સ્થાનિક વાનગીઓનો સ્વાદ, આ બધું જ રણોત્સવને વિશ્વભરમાં ખાસ બનાવે છે. દેશ વિદેશના પ્રવાસીઓ આ જાદુઈ અનુભવ લેવા માટે દર વર્ષે ઉત્સાહિત હોય છે.
वेलकमिंग है उनके kutch में। वो लिटरली ऐसा करते हैं कि we are family, वो हमको ऐसे ही ट्रीट करते हैं, तो बहुत अच्छा है। ये रही kutch वालों की बात, लेकिन जो पूरा kutch प्लेस है वो भी बहुत बढ़िया है। वहाँ का rann of Kutch, road to heaven, ऐसे बहुत सारी जगहें हैं जो बहुत अच्छी है। टूरिज्म के लिए सबसे बेस्ट स्पॉट है वो।
कि लोगों को जब ये अर्थक्वेक हुआ था तभी इतनी तकलीफ़ें थी, जो हमने अभी देखा तो वो हिसाब से हमें पता चल रहा है कि हमारा गुजरात कितनी तकलीफ़ों से गुजरा है और कितनी जल्दी उसको रिकवर करके आगे बढ़ा है। और ये सारी चीज़ें जो हुई है वो हमारे श्री माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी की वजह से जो हुई है, मीन्स वो काबिल तारीफ़ है।
કચ્છની આ પરિવર્તનશીલ સફર ખરેખર અકલ્પનીય રહે છે. વર્ષ બે હજાર પાંચમાં શરૂ થયેલો આ ઉત્સવ આજે કચ્છને માત્ર ભારત જ નહીં પણ દુનિયાના પ્રવાસીઓનું એક વિશેષ કેન્દ્ર બનાવી ચૂક્યો છે. આ વર્ષે પણ સ્મૃતિવન ભૂકંપ મ્યુઝિયમ પ્રવાસીઓ માટે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. આ મ્યુઝિયમ ભૂકંપની વિનાશકતા અને ત્યારબાદના અસાધારણ વિકાસને રજૂ કરે છે, જે દરેક મુલાકાતીઓને માનવ ભાવનાની તાકાતનો સાચો અહેસાસ કરાવે છે.
आइए आप सब फिर एक बार रणोत्सव में आइए। kutch के साथ साथ हाटकेश्वर, लखपत, धोलावीरा, भुज, धोरडो, मांडवी, ये सारे विस्तार की एक मुलाकात लीजिए और kutch का जो रिच कल्चर, क्राफ्ट, क्यूजीन और विस्तार है, एक यूनिक लैंडफॉर्म है, उसका आनंद उठाइए।
રણોત્સવ બે હજાર પચીસ છવ્વીસ સંપૂર્ણપણે તૈયાર છે અને ગત વર્ષની જેમ જ લાખો પ્રવાસીઓને અનફોર્ગેટેબલ મેમરી આપવા માટે સજ્જ છે. પૂનમની રાતે સફેદ રણનો નજારો, ધોરડો તેમજ કાળો ડુંગર પર્યટકોને અનોખી અનુભૂતિ કરાવશે. આ ઉપરાંત આ વખતે પર્યટકો લખપતનું ગુરુદ્વારા, કોટેશ્વર મહાદેવ અને આશાપુરા માતાજીના મંદિર જેવા આસ્થાના કેન્દ્રોની મુલાકાત પણ ચૂકશે નહીં. તો આ જાદુઈ રણનો અનુભવ કરવા તમે પણ તમારી ટિકિટ બુક કરાવો અને તૈયાર થઈ જાઓ. ખરેખર કચ્છનો આ વ્હાઇટ વન્ડરલેન્ડ ભૂતકાળની પીડાને ભૂલાવીને ભવિષ્યની ભવ્યતાને ઉજાગર કરે છે. આશા રાખીએ છીએ કે આ વર્ષનો રણોત્સવ તમારા માટે ખાસ બની રહેશે.